Surat રેન્જ આઈજી સાયબર ક્રાઇમે એક મોટો ઓનલાઈન છેતરપિંડીના નેટવર્કનો પર્દાફાશ કરી આઠ આરોપીઓને ઝડપ્યા. નેટવર્ક ચાઇનીઝ ગેંગ સાથે મળીને ઓનલાઈન સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફેક ડીએલએફ કંપની બનાવી ટૂંકમાં છેતરવાનું કામ થતું હતું. આરોપીઓ લોકોને અલગ અલગ બિલ્ડિંગ પ્રોજેક્ટ્સની ખરીદી પૂર્ણ કરવાના ટાસ્ક આપતા હતા અને આ ટાસ્ક પૂર્ણ કરવા બદલ રોજના પંદરસોથી ત્રણ હજાર રૂપિયા કમાવાની લાલચ પણ આપતા હતા. આ રીતે લોકો વિશ્વાસમાં લઈને આરોપીઓએ રૂપિયા ચૌદ લાખથી વધુની છેતરપિંડી આચરી. આ રકમ ચાઇનીઝ ગેંગ સાથે મળીને પડાવવામાં આવતી હતી. પોલીસે આરોપીઓને ઝડપી વધુ તપાસ આ મામલે શરૂ કરી છે.
આ ગુનાની તપાસમાં અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનામાં એમઓ એવી રીતની જાણવા મળી હતી કે ફરિયાદી પાસેથી અને અન્ય ભોગ બનનાર પાસેથી આવી રીતે છેતરપિંડીની જે રકમ છે એ આ આરોપીઓ અલગ અલગ એકાઉન્ટમાં, જે એકાઉન્ટ તે લોકો ભાડે રાખતા હોય છે અને અલગ અલગ એકાઉન્ટમાં રકમ જમા કરાવતા હોય છે. જે રકમ જમા થયા બાદ એ એકાઉન્ટ ધારકને માત્ર એની પાસેથી ભાડેથી લીધેલું હોય અને જે બીજા એજન્ટો છે એ એજન્ટો એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે.